Hotline News પર તમે જોઈ રહ્યા છો વાત વિક્રમ વકીલની.
90ના દાયકાની શરૂઆતમાં ગુજરાતે એક જોયેલો સૌથી ખતરનાક માફિયા સરદાર, જે વિશે નવા જનરેશનની, પહેલાંના જનરેશનને પણ ખૂબ ઓછી ખબર છે, કારણ કે એના વિશે એટલું બધું ખાનગી વાત રાખવામાં આવતી હતી. એ વખતે પણ મીડિયા પણ કોઈ લખતું નહોતું એના માટે, ટીવી ચેનલો તો હતી જ નહીં. પણ એ રાજુ રિસાલદારને હું મળ્યો હતો, મળીને ઇન્ટરવ્યૂ કર્યો હતો અને એના વિશે બેખોફ બનીને લખ્યું હતું અને એનો ઇન્ટરવ્યૂ કરનાર હું એકમાત્ર ગુજરાતી પત્રકાર નહીં, એકમાત્ર પત્રકાર છું. રાજુ રિસાલદાર વિશે મેં પહેલી વખત લખ્યું હતું ત્યારે ઇન્ટ્રો બાંધ્યો હતો કે વડોદરામાં મુખ્યમંત્રી ચિમનભાઈ પટેલ કરતાં વધુ શક્તિશાળી, લતીફ કરતાં વધુ ખતરનાક અને રણજીતસિંહ ગાયકવાડ કરતાં વધુ ચર્ચાસ્પદ કોણ છે? વડોદરાને ઓળખનારાઓના મોઢેથી એક જ નામ નીકળશે, રાજુ રિસાલદાર. રાજુ રિસાલદાર વડોદરાના શિવસેનાના પ્રમુખ હતો. વડોદરા કોર્પોરેશનની ચૂંટણી વખતે રાજુ નક્કી કરતો હતો કે કોંગ્રેસ અને ભાજપના ઉમેદવાર પણ કોને બનાવવા. વિચારો મિત્રો, શિવસેનાનો હોવા છતાં પણ રાજુ રિસાલદાર નક્કી કરતો હતો કે કોંગ્રેસ અને ભાજપના ઉમેદવાર પણ કોણ બનશે અને એ ઉમેદવારો ફોર્મ ભર્યા પછી રાજુ રિસાલદારના આશીર્વાદ લેવા માટે આવતા હતા. એમ કહેવાતું એ વખતે કે રાજુ રિસાલદારના ઈશારે વડોદરામાં કોમી તોફાનો ચાલુ થતા અને એના ઈશારે કોમી તોફાનો બંધ થતા. વડોદરાની કોલેજની ચૂંટણીમાં ફાળો કોણે લેવો, કોણે ઇલેક્શનમાં ઊભા રહેવું એ પણ રાજુ રિસાલદાર નક્કી કરતો હતો. 90ના દાયકાની શરૂઆતમાં વડોદરાના અશોક ભોગીલાલ પટેલ ખૂબ જ શક્તિશાળી વ્યક્તિ ગણાતા હતા. તેઓ કોંગ્રેસના ખજાનચી હતા અને માધવસિંહ સોલંકીના ખૂબ નજીક ગણાતા હતા. આ હું આ એ વર્ષોની વાત કરી રહ્યો છું જ્યારે ગુજરાતમાં જનતા દળના ચિમનભાઈ પટેલ મુખ્યમંત્રી હતા અને કોંગ્રેસના સથવારે રાજ ચાલી રહ્યું હતું ગુજરાતમાં, જનતા દળ અને કોંગ્રેસનું. હવે આપણે મૂળ વાત પર પાછા આવીએ. અશોક ભોગીના નામે ઓળખાતા અશોકભાઈ ની હત્યા વડોદરા રેલવે સ્ટેશન પર સરેઆમ થઈ હતી. અશોક ભોગીલાલ પટેલ એમના દીકરાને અમેરિકા જઈ રહ્યો હતો, એને મૂકવા માટે વડોદરા રેલવે સ્ટેશન આવ્યા હતા અને શૂટર્સ આવીને એમને ગોળીઓ એમના છાતીમાં ધરબી દીધી હતી. એ વખતે એક આઈપીએસ ઓફિસર પણ એમની સાથે વાત કરતા હતા. આ દ્રશ્ય જોઈને આઈપીએસ ઓફિસર ભાગી ગયા હતા, ઊભી પૂંછડીએ ભાગી ગયા હતા.
અશોક ભોગીલાલની હત્યા કેમ થઈ એ માટેનું એક કારણ આપને જણાવી લઉં. એ વખતે ચિમનલાલ પટેલની સરકારને ઉથલાવવા માટે ભાજપના કેટલાક નેતાઓ પ્રયત્ન કરતા હતા અને 20થી 22 ધારાસભ્યોને ખરીદી લેવામાં પણ આવ્યા હતા અને એમ કહેવાતું હતું કે આ ધારાસભ્યોને અશોક ભોગીલાલ પટેલે ખરીદી લીધા હતા અને 48 કલાકમાં જ આખું ઓપરેશન પાર પડવાનું હતું. આ વાતની જાણ એક શક્તિશાળી રાજકારણીને ગાંધીનગરમાં થઈ ગઈ. એમને માટે હવે અશોકલાલ ભોગી જીવતા રહે એ ખૂબ મોટું જોખમ હતું અને સોપારી આપવામાં આવી રાજુ રિસાલદારને. રાજુ રિસાલદારે એના શૂટરો મોકલ્યા અને અશોક ભોગીની હત્યા થઈ. હવે પછીની આખો રાજુ રિસાલદારનો રાઈસ ક્યાંથી થયો? તો અશોક ભોગીલાલની હત્યા થઈ ત્યાર પછી ગામમાં તો બધા જાણતા હતા કે કોણે કરાવી, કોઈ બોલવાની લખવાની હિંમત નહોતું કરતું અને વડોદરામાં રાજુ રિસાલદારનો ધાક શરૂ થઈ ગયો. રાજુ રિસાલદારે એની કારકિર્દીની શરૂઆત વડોદરાની ટોકીઝ એક થિયેટરની બહાર સિનેમાની ટિકિટના કાળા બજાર કરીને કરી હતી. દાઉદ ઇબ્રાહિમની જેમ જ રાજુ રિસાલદારના પિતા પણ પોલીસ ડિપાર્ટમેન્ટમાં હતા. હવે તકલીફ એ છે કે રાજુ રિસાલદાર ટેકનિકલી શિવસેનાનો પ્રમુખ હતો, પણ એનું કામકાજ આ મહારાષ્ટ્રની શિવસેના કરતાં અલગ હતું. ફક્ત ને ફક્ત માફિયાગીરી, એક્સટોર્શન, ગુંડાગીરી અને હત્યા આ જ એના હથિયાર હતા. બીજાની વાત તો જવા દો, કોંગ્રેસ અને ભાજપના કહેવાતા સિંહ જેવા નેતાઓ પણ રાજુ રિસાલદારને પડકારવાની હિંમત તો ઠીક, એમના વિરુદ્ધ બોલવાની હિંમત પણ નહોતા કરતા. હું જ્યારે આ રિપોર્ટિંગ કરવા માટે વડોદરા ગયો ત્યારે ભાજપના એક ખૂબ જ હિંમતવાળા કહેવાતા નેતાને મેં 3 વખત સંપર્ક કર્યો. એ જમાનામાં મોબાઈલ ફોન હતા નહીં. 2 વખત ફોન કર્યો, ત્રીજી વખત મળવા એમની ઓફિસે ગયા ત્યારે મને મળી ગયા. પછી મને રાત્રે ટાઉન હોલની બહાર બોલાવ્યો, મને સમજાવ્યો કે વિક્રમભાઈ, આપ સ્ટોરી કરવાની પડતી મૂકો, હું તો નહીં જ બોલીશ, પણ વડોદરામાં રાજુ રિસાલદાર વિરુદ્ધ કોઈ જ નહીં બોલે, પોલીસ પણ નહીં બોલશે. મેં એમને કોઈ જવાબ નહીં આપ્યો અને હું ત્યાંથી નીકળી ગયો. પછી મારા કેટલાક સોર્સિસ ઓફ the record મને જે વાત કરી એ પ્રમાણે રાજુ રિસાલદારે વડોદરામાં લગભગ 75 જેટલી શાખાઓ શિવસેનાની હતી અને 80,000 જેટલા બેકાર યુવાનોને એણે સભ્ય બનાવ્યા હતા. આમાંથી મોટાભાગના કહેવાતા શિવસેનાના સભ્ય હતા. મોટાભાગના તો શૂટર, એક્સટોર્શન ઉઘરાવનાર કે ગુંડાગીરી કરનાર વ્યક્તિઓ જ હતી એની સાથે. વડોદરામાં જ્યારે ગરબાનું આયોજન થાય ત્યારે રાજુ રિસાલદારને મુખ્ય મહેમાન તરીકે નહીં બોલાવે તો ગરબાના આયોજકોએ ગરબા બંધ કરી દેવા પડતા. મુંબઈના એક આયોજકે વડોદરામાં ગરબાનું આયોજન કર્યું અને રાજુ રિસાલદારને મુખ્ય મહેમાન તરીકે બોલાવ્યો. એ વખતે રાજુ રિસાલદારે જાહેરમાં માઇક પરથી એવું કહ્યું હતું કે એક સાપ એટલે કે અશોક ભોગીલાલ પટેલ તો ખતમ થઈ ગયો છે, હવે તેના લીસોટા જેવા બાકીના જે 3 સાપ છે, મતલબ કે કોંગ્રેસના નેતા અશ્વિન શાહ, મૌલવી વૈષ્ણવ અને પત્રકાર દિનેશ પાઠક, એમનો વારો છે. વિચાર કરો, ભરચક મેદનીની વચ્ચે કદાચ પોલીસો પણ ત્યાં સિક્યુરિટી માટે હશે, એના દેખતા ધમકી આપે છે. કશે કોઈ બોલતું નથી, કશે કંઈ લખાતું નથી. અને છતાં પણ રાજુ રિસાલદારની એનો કારભાર, એની દુકાન, એની ગુંડાગીરી ચાલુ રહે છે. એમ કહેવાતું કે રાજુ રિસાલદારના ઉદય પછી વડોદરામાં કોમી તોફાનો બંધ થઈ ગયા, પરંતુ સૌથી વક્ર વાત એ છે કે કોમી તોફાનો કરતાં પણ વધુ ખૂન ખરાબા વડોદરામાં શરૂ થઈ ગયા હતા. ધોળે દિવસે બિંદાસ હત્યાઓ થતી. હત્યા કરનારા ભાગતા નહોતા, દોડીને નહોતા જતા કે મોટરસાઇકલ પર ભાગીને નહોતા જતા, ચાલીને આરામથી જતા હતા. એમના હાથમાં ખુલ્લી તલવારો રહેતી અથવા બંદૂકો રહેતી. રોબર્ટ નામનો એક દલિત પેન્થરનો એક કાર્યકર, જે એક કેસમાં રાજુ રિસાલદારના ગુંડાઓ સામે સાક્ષી તરીકે હતો, એ બીમાર પડ્યો એટલે એને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો. ગીતા મંદિર હોસ્પિટલમાં આ રોબર્ટ દાખલ થયો હતો. ત્યાં રિસાલદારના ગુંડાઓ પહોંચી ગયા અને એના 14 કટકા કરીને કાપી નાખ્યો. રાજુ રિસાલદારના એક ખાસ માણસ હેમંત મોદી હતો. ગેંગ વોરની અંદર સામેની ગેંગે હેમંત મોદીની હત્યા કરી નાખી, તો એની બદલો લેવા માટે એક પિલ્લે નામનો હત્યારો જે હતો એને રાજુ રિસાલદારના માણસોએ 2 દિવસ સુધી શોધ્યો. પિલ્લે કશે રાજ્યની બહાર ભાગી ગયો હોવાથી પિલ્લે મળ્યો નહીં. છેવટે આ રાજુ રિસાલદારે એવું નક્કી કર્યું કે પિલ્લે નહીં મળે તો એના કોઈ પણ કુટુંબીજનને ઉચકી લાવીને એવા રીબાવીને મારવા છે કે રાજુ રિસાલદારની ગેંગની તરફ કોઈ આંખ ઊંચી કરીને પણ જુએ નહીં. એમને બાતમી મળી કે પિલ્લેના પિતા ફલાણી બસમાં જઈ રહ્યા છે કોઈક જગ્યાએ, એટલે એના 6 મારાઓને રાજુ રિસાલદારે મોકલ્યા. પિલ્લેના પિતાજીનું જાહેરમાં અપહરણ કરવામાં આવ્યું. 48 કલાક સુધી એમને ટોર્ચર કરીને એમની લાશ એક જગ્યાએ ફેંકી દેવામાં આવી. ત્યાં સુધી પોલીસે કે કોઈએ એમને છોડાવવા માટે પ્રયત્ન ન કર્યો કે કોઈ ફરિયાદ નહીં લીધી કે કોઈ ફરિયાદ થઈ પણ નહીં. હવે તમે બીજું જુઓ, અરુણ રાવળ નામનો એક લો ઓફિસર હતો, નિર્દોષ યુવાન, ખૂબ હોશિયાર હતો. એ અરુણ રાવળની ફરજ એ નિભાવી. એણે ફરજ એ હતી કે માલિકોએ કહ્યું કે કેટલાક કામદારોને નોકરીમાંથી છૂટા કરવાના છે. હવે આ જે કામદારો છૂટા કર્યા એ બધા રાજુ રિસાલદારના યુનિયનના સભ્ય હતા. યુનિયન તો કહેવાતું હતું, કહેવાતું યુનિયન હતું, મૂળ કામ તો ગુંડાગીરીનું જ હતું એમનું. આ યુનિયનના પોતાના માણસોને છૂટા કરવામાં આવ્યા એ વાત રાજુ રિસાલદારથી સહન થઈ નહીં અને નિર્દોષ અરુણ રાવળ એક વખત કોમ્પ્યુટર ક્લાસમાં જતો હતો ત્યારે ભર બજારે એને મારી નાખવામાં આવ્યો તલવારના ઘા કરીને. એટલે તમે વિચારો કે આ હદે રાજુ રિસાલદારનો ડર હતો કે કોઈ ફરિયાદ પણ નહોતી થતી.
વડોદરામાં તે વખતે કેટલાક બદનામ બિલ્ડરો હતા. આ બદનામ બિલ્ડરોમાંથી કેટલાકે રાજુનો સહકાર લીધો હતો. રાજુના ટેકાથી તેઓ પૈસા કમાતા હતા અને રાજુ રિસાલદાર આ પૈસા ઇન્વેસ્ટ કરવા માટે ફરીથી એ જ બિલ્ડરોને આપતો હતો. બિલ્ડરોની આપસની જે ઝઘડા હોય, કોઈ તકરાર હોય, તો એકબીજાને સોપારી આપીને એકબીજાને ખતમ કરી નાખવામાં આવતા હતા અને રાજુ તરફી જે બિલ્ડરો હોય એમને કોઈ એમની સામે આંખ ઉઠાવીને જોવાની પણ હિંમત કરતું નહોતું. રાજુ રિસાલદારના ગુનાઓની યાદી લંબાતી જતી હતી. તમને સવાલ થશે કે આટલું બધું બની રહ્યું હોવા છતાં વડોદરાની પોલીસ શું કરતી હતી? વડોદરામાં સારા કરી શકાય એવા અધિકારીઓ હતા જ, એવું નહોતું કે નહોતા. ખાસ કરીને સતીશ શર્મા, એ કે સિંઘ અને એ કે સુરાલિયા જેવા અધિકારીઓ ત્યાં હતા. હું જ્યારે વડોદરા રિપોર્ટિંગ માટે ગયો ત્યારે એ કે સિંઘ અને સતીશ શર્માને મળ્યો હતો. એમણે મારી સાથે ઓન the record તો વાત નહોતી કરી, પરંતુ એમની ઓફ the record કરેલી વાતચીતથી સમજી ગયો હતો કે એમને ગાંધીનગરથી ઉપરથી સૂચના છે, રાજુ રિસાલદારના કેટલાક માણસોને ફિટ કરો, એની સામે કેસ નોંધો, પણ રાજુ રિસાલદારને કંઈ થવું જોઈએ નહીં. આ અધિકારીઓની પ્રમાણિકતા વિશે કોઈ શંકા હતી નહીં, કોઈને જ નહોતી, પરંતુ એમના હાથ બંધાયેલા હતા. હવે સવાલ એ થાય છે કે આ ઓફિસરોમાંથી કેટલાક ઓફિસરો રાજુ રિસાલદારના માણસોને પકડી લાવીને મારીને હાથ પગ તોડી નાખી એની વિડીયોગ્રાફી કરાવતા અને એ વિડીયો બીજા માણસો રાજુના બીજા ગુંડાઓને બતાવતા હતા, એટલે એ ગુંડાઓ પણ થોડા ડરતા હતા. આ વાત રાજુ રિસાલદાર સુધી પહોંચી. રાજુ રિસાલદારને એમ લાગ્યું કે આમાંથી કેટલાક અધિકારીઓને વડોદરાની બહાર મૂકવામાં આવે તો જ એ શાંતિથી એનું આ બધા કુખ્યાત કામગીરી કરી શકશે. છેવટે એમાંથી બે અધિકારીની બદલી વડોદરાની બહાર થઈ ગઈ. ત્યાર પછી શું થયું એ વાત આપણે હવે પછીના વિડીયોમાં જોઈશું. Thank you.
આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.